મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો બેફામ બન્યા. મોડાસા તાલુકાના ટીંટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના બામણવાડ ગામે ગત રાત્રિએ તસ્કરોએ તરખાટ મચાવ્યો. બામણવાડ ગામે 5 જેટલા અજાણ્યા શખ્સો દ્વારા 5થી 6 જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. 3 મકાન, સેવા સહકારી મંડળી, એક કરિયાણાની દુકાન તથા દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી અજાણ્યા શખ્સો ચોરી કરી પલાયન બન્યા. તો દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી મંડળીમાં રહેલી તિજોરીના લોકર તોડી આશરે 25,000 જેટલી રોકડ રકમની તસ્કરી કરી છે. તો તસ્કરો પલાયન બન્યા. તો મોડી રાત્રે ચોરી કરવા આવેલ શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઠંડીની ઋતુમાં ગ્રામ્ય વિસ્તારોમાં વારંવાર ચોરીની ઘટનાઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો રાત્રિ દરમિયાન વધુ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. તો વહેલી સવારે ટીંટોઈ પોલીસને જાણ થતાં ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
2થી 3 વાગ્યા લગીના સમયમાં ડેરીની પાછળ શટર ઊંચું કરી અંદર ચોરો ઘૂસ્યા. ત્યાંથી ઘૂસી અને અમારી ઓફિસમાં આવ્યા. ઓફિસમાં આવીને તાળું, તિજોરીનું તાળું, લોકર તોડી નાખ્યું નીચેથી, અને તાળું તોડીમાંથી 20થી 25 હજાર રૂપિયા જેવી ચોરી કરી ગયા છે.
બીજા કઈ કઈ જગ્યાએથી કરે?
અને બીજા ગામમાં સેવા મંડળીનું પણ એક જાળી તોડી નાખીને અંદર પેઠા, પણ અંદરથી કોઈ લીધું નથી. પછી ત્યાંથી આગળ બે દરબારોના મકાન હતા, બે મકાનનો તાળો તોડ્યો છે, પછી ત્યાં કંઈ લીધું નથી. પછી પાછું એક દુકાન છે કરિયાણાની, ત્યાં દુકાનમાં તાળું તોડવા ગયા હતા. પછી બીજા સાઈડમાં હતા દેખી ગયા અને એ લોકો પછી એક ભાઈ આવી ગયો એટલે બૂમ પાડી એટલે ચોરો હતા તે નાસી ગયા. પાંચ માણસો હતા ત્યાંથી નાસી ગયા.
પોલીસને જાણ કરી?
અને પછી રાતના પોલીસને સરપંચને જાણ કરી હતી. પોલીસ આવી એ પહેલાં તો આ લોકો નાસી ગયા હતા.
કેટલા વાગ્યે બનાવ બન્યો હતો?
બનાવ બન્યો 3 વાગે.
અમારી દૂધ મંડળીમાં રાત્રે આશરે લગભગ 3 વાગ્યાની આસપાસ ચોરી થયેલી છે. તેમાં આશરે લગભગ 20થી 25 હજારની સિલક લઈ ગયા છે અને ગામમાં સેવા સહકારી મંડળી, કરિયાણાની દુકાન અને બીજા 3-4 ઘરોની ચોરી થઈ છે.
અરવલ્લી જિલ્લાની અંદર ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ઠંડીની ઋતુમાં તસ્કરોએ પણ તરખાટ મચાવ્યો છે. ગત મોડી રાત્રિએ ટીંટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના બામણવાડ ગામની અંદર મોડી રાત્રિએ 5 જેટલા અજાણ્યા શખ્સો દ્વારા 5થી 6 જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તો 3 મકાનો, એક દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, પરંતુ ત્યાં એમનો ફેરો માથે પડ્યો હતો. પરંતુ દૂધ મંડળીની અંદર પ્રવેશી અને તિજોરીનો લોકરો તોડી ત્યાંથી 20થી 25 હજાર રૂપિયા જેટલી રકમ, રોકડ રકમ લઈ તસ્કરો પલાયન થઈ ગયા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાને અંજામથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાને લઈને પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ટીંટોઈ પોલીસને જાણ કરવાથી ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. નરેન્દ્રસિંહ ગાંધી, અરવલ્લી સમાચાર, ટીંટોઈ.